મેર તો એને ઘરે ગયા એ વખતે.
હા. આપણે યાદ જ આપણે આપણામાંથી જ
પરબતજી ડોક્ટર ફટાણાના ને?
ફટાણા.
હા હા
હા, તો એ ગુજરી ગયા.
હા, મોટી ઉંમરના ને એ તો બહુ.
તો મોટી, હા, એ તો પહેલેથી અમે આ બોર્ડિંગમાં ભણતા ને ત્યારે પરબતજી ત્યાં
હા,
ઓલા રીંગણા પડ્યા લેતી મારા
ડૉક્ટર થયા હતા ને માલદેવજી છે ને એ વકીલ થયા હતા.
થયા હતા.
એટલે બે.
યાદ ન આવ્યું ટમેટા ને રીંગણા.
આ માલદેવજી ભરતભાઈના બાપુજી વકીલ હતા?
વકીલ હતા.
ઓકે ઓકે.
ઈ નહીં, ઓલા અંદર ખાઈને રવૈયા
ભરતભાઈના વકીલ હતા, પછી ધારાસભ્ય થયા.
ધારાસભ્ય.
ટમેટા.
પછી માલદેવ બાપુ છે ને એ પહેલાં ઊભા હતા
ખબર નહીં બહારનું.
ચૂંટણીમાં.
માલદેવ બાપુ ઊભા હતા?
હા,
આપણે આ મેર સમાજ કર્યો ઈ માલદેવ બાપુ?
હા, મેર સમાજના માલદેવ બાપુ. કારણ કે આઝાદી મળી, આઝાદી મળી પછી આઝાદીની અંદર એ લોકોએ કીધું કે જે જે એરિયા હોય ને એરિયાના અમુક
હા, હા
ઈ ભણ્યા ને ઈ વાતું કરે.
એરિયાનો આપ્યા હતા કે ત્યાં જે આમાં ભાગ લીધો એ બધાને આપવાનું.
હા હા.
એટલે ત્યાં
આઝાદીની ચળવળમાં ભાગ લીધો હોય.
હા, એટલે ત્યાં શામળદાસ ગાંધી.
કે એક ગોદડી લઈને આવ્યો હતો.
હા, શામળદાસ ગાંધીનું મારા બાપુ નામ લેતા.
ત્યારે તમારા લગ્ન દેખાતા?
હા, શામળદાસ ગાંધી એની અરજીમાં આ બાપુને લીધા હતા ભેગા.
લગ્ન દેખાતા નહોતા?
એ બાપુ છે.
ઉપલેટા નોકરી કરી ને.
પછી આપણે કોટડાવાળો રામલો કરીને
કોઈ સીધી હાડી પહેરી કે ઘાઘરો
હા,
રામા
પહેરતા?
નિરાશિત.
નિરાશિત ને બીજા રામા મોટો, હા,
રામો મોઢો ની ના કરશન મોઢો. હા હા હા
એ બધા હતા. એટલે આ બાપુને પછી બધાએ જાતનું બાપુ વડો ને એટલે આને ધારાસભ્ય તરીકે રાખો, સમજ્યા?
હા. ઓકે, તો બાપુ ધારાસભ્ય થયા હતા
હા, પહેલે વર્ષે ધારાસભ્ય,
આઝાદી પછી પહેલા.
પહેલા ધારાસભ્ય બાપુ હતા.
પેલા નહોતા
અને બાપુ હતા પણ હવે બાપુ ભણેલા ઓછા, સમજ્યા?
હું જઈ નહોતી તેથી.
હા,
ભણેલા ઓછા એટલે આ વહીવટતંત્રમાં બહુ ખ્યાલ ના આવે.
હા, લગ્ન કરીને 2-2.5 વર્ષ ઢાલવો પહેર્યો.
પછી માલદેવજી આવે અને એને બધી વિગતો આપે, વિગતો શું
હા
વકીલ હતા પોતે તે શીખવાડતા હશે.
કરવાનું શીખવાડતા બધા. પછી બીજે વખતે ચૂંટણી આવી ત્યારે હવે માલદેવ બાપુ કે મારે રાજીનામું આપવું અને ઓલા માલદેવજીને કે તારે ભરવાનું.
હા હા. તમને હાડી પહેરતા આવડતું?
તમે લડો હવે.
હા, એટલે માલદેવજી ત્યાર જેવા એ પ્રમાણે થઈ ગયું.
હા,
તો પેલા માલદેવ બાપુ આપણા
પહેરાવતા.
માલદેવ બાપુ ધારાસભ્ય.
ધારાસભ્ય કા? એ આ બધી અમને નથી ખબર અંકલ. હા હા, તમારી પાસે જ જાણવા મળે બધું.
હા હા, એટલે પહેલાં એ ધારાસભ્ય, કારણ કે પછી તો માલદેવ બાપુ એના સેવક હતા ને આપણે શામળદાસ ગાંધી, એને ખબર હતા.
કોણ?
અને જે આ રામભાઈ ને આ કરશનભાઈ ને જે મોઢા હતા ને કોટડાવાળા, એ જ્યારે ત્યાં
હા, કોટડાવાળા.
આપણા બાપુજી
અરજી થઈ ત્યારે
હા,
ઓલા ઈ.
કુતિયાણું ભાંગ્યું, એ પછીથી અહીંયા બોર્ડિંગ આશરો લીધો હતો.
ભાંગ્યું. હા હા.
સમજ્યા? ત્યારે માલદેવ બાપુ હતા.
હા
એ બધું.
Great history.
હા, તો એ વખતની ચૂંટણી હતી. પહેલે વખતે ગાંધીજીભાઈની.
હા, બહુ મદદ કરતા.
આપણે એ વખતે તો શું છે કે કોઈને ખબર જ ન હોય ને.
હા, ત્યારે તો વ્યવસ્થાની જ ખબર, આ ગુલામીમાં જ રહ્યા તી, આઝાદી મળ્યા પછી હું કરવું ઈ નોલેજ નહોતું ને.
એ ખબર નહોતી. એટલે જે ભણેલા હતા ને એ પ્રમાણે થતું.
હા, એ બધા શીખતા ગયા અને આગળ વધતા ગયા.
આગળ વધતા.
તમે તો આઝાદીની ચળવળે જોઈને, આઝાદી જોઈને, આઝાદી પછીની દુનિયા જોઈ, કેટલું હો ને.
જોઈને અમે તો જોઈ અત્યારનું ખટપટ પણ જોયું, કારણ કે અત્યારનો ભ્રષ્ટાચાર ને ત્યારનો એ બધું ચોખ્ખું જીવન,
ચોખ્ખું જીવન.
કારણ કે ભ્રષ્ટાચારનું નામનું રહે. અને ગામડાની ચૂંટણી થાય તો પછી હવે શું છે, ગામનો કોઈ મુખી હોય ને એ આને મત આપવાનો.
હા હા, જી કે એને સિક્કો મારે આવતા.
મારે
જાગૃતિ નહોતી એટલી. એક ગાડરિયા પ્રવાહના જેમ એક હાલે ને વાહે બધાય.
જાગૃતિ નહોતી. હા, એટલે એ આખું વસ્તુ જુદી. અમે તો જે આઝાદી નહોતી ને ત્યારે ધોરી ટોપી પહેરવાની મનાઈ.
હા, ગાંધી ટોપી
ગાંધી ટોપી ના ભૂલી ગાંધી કે કોઈ પણ ધોરી ટોપી પહેરે ને તો નિશાળમાંથી કાઢી મૂકતા.
પહેરે હોગે કાઢે મૂકતા.
એટલે એવું બધું હતું. કારણ કે
મારા બાપુ પહેરતા ટોપી, નોકરી કરતા ને, એના એક બે ફોટા હે, હું તમને આગળ દેખાડા.
હા હા, ત્યારે પહેરતા, પછી તો છૂટ આપી દીધી, કારણ કે આઝાદી થઈ પેલા.
પછી તો છૂટ મળી ગઈ હતી ને. હિન્દ જય હિન્દ થયું પછી બધાય પહેરવા માંડ્યા હશે.
હા, ના દાદા, અરે મારતા ઓલા લોકો બહુ. ઢેબરભાઈ હતા, ઢેબરભાઈ પહેલાં પ્રમુખ અહીંયા થયા સૌરાષ્ટ્રના. ઢેબરભાઈ મોઢવાડે આવીને જે અમારા હેડમાસ્ટર દ્વારકાદાસ વિઠલાણી, વિઠલાણી ગુજરી ગયા, દ્વારકાદાસ વિઠલાણી હતા, એને ત્યાં રાખ્યા હતા અઠવાડિયું ઢેબરભાઈ.
ઢેબર સાહેબ અમારે ખાંભોદર હતા ઈ કે ઈ બીજા?
ના, એ બીજા. આ તો ઢેબરભાઈ હતા, કોંગ્રેસી હતા, પ્રમુખ.
કોંગ્રેસી હશે.
પાછું બેગ જઈને જો આ આવ્યું ઉતર્યું.
એટલે એવું છે.